હર હર મહાદેવ, સ્વાગત છે તમારું તમારા એક નવો વ્લોગમાં, નવા વિડીયોમાં. તો ખાસા ટાઈમથી મારા વ્લોગ નથી આવતા, કારણ કે થોડોક કામમાં તો ભણવાના એટલે નહોતા આવતા. તો આજે છે ભાદરવો મહિનો બેસી ગયો છે અને આજે રવિવાર છે, તો રજા છે આપણે ભણવામાં. તો આપણે જવાનું છે ગોપનાથ મહાદેવના દર્શન કરવા માટે ગોપનાથ. તો ચાલો જઈએ. તો ફાઇનલી ગાઈસ, હું પહોંચી ગયો છું ગોપનાથ. તો જો મસ્ત મજાનું અહીંનું વાતાવરણ છે અત્યારે, અને વરસાદ પણ હમણાં ધીમો ધીમો શરૂ થઈ ગયો છે. અને પાછળ દેખાય તે અમારો ઉતારો છે, ત્યાં અમને રૂમ આપેલી છે. અને આ બાજુ જો મસ્ત મજાના વૃક્ષો છે, મસ્ત ધીમો ધીમો પવન આવી રહ્યો છે. અને આ બાજુ જો ગૌશાળા છે, મસ્ત મજાની ગૌશાળા છે આ બાજુ. અને આ બાજુ દરિયો છે. તો આવું એનું કંઈક મસ્ત વાતાવરણ છે. અને આજે ભાદરવો મહિનો બેસી ગયો છે, તો અત્યારે પણ યાત્રાળુઓ આવવાનું શરૂ થઈ ગયું છે, કારણ કે શ્રાવણ મહિનામાં જેનું આવી શક્યા હોય તે અત્યારે પણ આવવાનું શરૂ છે. તો અત્યારે નવક વાગ્યા છે અને આપણે અહીંયા પહોંચી ગયા છીએ. ને મને તો અહીંયા આવીને બહુ મસ્ત આનંદ આવે છે, કારણ કે મસ્તનું વાતાવરણ છે અને મસ્ત મજાના વૃક્ષો છે ચારે બાજુ, અને ઓલી બાજુ દરિયો છે, એટલે આપણને બહુ મજા આવે છે. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ. હવે આપણે ધોતી કફની પહેરીને રેડી થઈ જઈએ, કારણ કે આપણે મંદિરે પૂજા કરવા માટે જવાનું છે મહાદેવના મંદિરે. તો ચાલો આપણે રેડી થઈ જઈએ. તો ફાઇનલી ગાઈસ, આપણે રેડી થઈ ગયા છે, ધોતી કફની પહેરી લીધી છે અને હવે આપણે જઈશું મંદિર તરફ પૂજા કરવા માટે. તો ચાલો જઈએ. તો આપણે મહાદેવની પૂજા કરી લીધી છે અને જુઓ એનું વાતાવરણ તમને બતાવી દઉં. તો આવું કંઈક છે એનું વાતાવરણ. અને તમને ગાયત્રી માના એના બાજુ મંદિર છે ત્યાં દર્શન કરાવું.
આપણે મહાદેવને લોટો ચડાવી દીધો છે, મસ્ત મજાની પૂજા કરી નાખી છે અને ગાયત્રી માતાના અને રાધાકૃષ્ણના દર્શન કરી લીધા છે અને હવે આપણે પાછા કપડાં ચેન્જ કરી નાખીએ. ચાલો, તો આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા છે અને મસ્ત મજાની મહાદેવની પૂજા થઈ ગઈ છે. આજ મન ખુશ થઈ ગયું મહાદેવની પૂજા કરીને. તો આપણે પૂજા કરી નાખી છે અને અત્યારે કપડાં ચેન્જ કરીને આપણે પાછા અહીંયા મંદિર બાજુ જઈ રહ્યા છે, કારણ કે મંદિરની બાજુમાં હવન શરૂ છે અત્યારે. તો એ હવન મારા કાકા જ તે કરાવી રહ્યા છે, તો આપણે ત્યાં જઈએ. ચાલો, હવનની પૂજા અત્યારે શરૂ છે અને અહીંયા શનિદેવનું મંદિર પણ છે નાનું એવું. તો ચાલો આપણે દર્શન કરી લઈએ શનિદેવના. તો આપણે શનિદેવના દર્શન કરી લીધા છે ને અહીંયા મંદિરની પાછળની બાજુ એનો બગીચો છે જુઓ, અને આ બાજુ છે દરિયો. પણ દરિયો તો હજી ખૂબ પાછળ છે, પણ આવશે ખરી આ બાજુ. તો આવો કંઈક અહીંયા બગીચો છે અને હું તો અહીંયા આવ્યો ત્યારનો ફરું જ છું, અહીંથી અહીંયા જાઉં ને અહીંથી અહીંયા જાઉં ને. મસ્ત મજાનો પવન છે, ઘડીક વરસાદ આવે છે અને પાછો થોડી વાર બંધ થઈ જાય છે. તો અહીંયા વાતાવરણ પણ બહુ મસ્ત છે. તો અહીંયા મંદિરની બાજુમાં જુઓ જૂની મેડી પણ હજી છે. ચાલો આપણે ઉપર જઈએ. જો મસ્ત જૂની મેડી છે, આવો કંઈક દરવાજો છે. જો અહીંયા મસ્ત મજાની બારી છે ને અહીંથી સીધું મહાદેવનું મંદિરનું દર્શન થાય છે. તો યજ્ઞશાળામાં ને બધે આટો મારી લીધો છે અને પછી પ્રસાદી લેવા માટે ગયો હતો, તો પ્રસાદી પણ લઈ લીધી છે અને હવે જાઉં છું દરિયા બાજુ જાઉં છું. જો દરિયો ઘણો નજીક આવી ગયો છે, તો ચાલો ત્યાં જઈને તમને વાતાવરણ અહીં દેખાડું મસ્ત મજાનું. અહીંયા જો મસ્ત નાના નાના પથ્થરો છે. તો દરિયાની નજીક જઈને તમને બતાવું.
તો આવું કંઈક છે દરિયાની નજીકનું વાતાવરણ. એટલો બધો મસ્ત મજાનો પવન છે અને એકદમ વાતાવરણ બહુ મસ્ત મજાનું છે. અને અહીંથી સામે જોવો તો શિવ મહાદેવનું મંદિર બતાવી ગયો. તો આવું કંઈક છે વાતાવરણ અને ઘણું બધું અહીંયા ફરી લીધો છું અને આપણે પાછા યજ્ઞશાળા તરફ જઈએ. તો ચાલો જઈએ.
સર્વમિજ્જતે કૃષ્ણભૂસ્મરાસદાસ સર્વાન સર્વાન સદૃશ્યો મૃળિયાતિનઃ નમોસ્તુ નીલગ્રીવાય સહસ્રાગ્રવિડગે રથોજય સર્વાંતેભ્યો નમઃ.
તો અત્યારે યજ્ઞ શરૂ છે અને જો મસ્તના કબૂતર ચણે છે. તો અત્યારે ત્યાં યજ્ઞ શરૂ છે અને હું આવી ગયો છું રૂમે આરામ કરવા માટે. તો રૂમમાં પણ સારી એવી વ્યવસ્થા છે, જો એસી છે, પંખો છે, તો આવી મસ્ત રૂમની પણ વ્યવસ્થા છે. તો અત્યારે બહાર તો ઘણી બધું ફરી લીધો છું અને અત્યારે થોડી વાર રૂમમાં આરામ કરી લઉં અને પછી પાછા વ્લોગમાં કન્ટિન્યુ થઈ જઈએ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે અડધી કલાક કલાક જેટલો આરામ કરી લીધો છે અને અત્યારે આપણે જાગી ગયા છીએ અને ચાલો હવે આપણા યજ્ઞ તરફ જઈએ પાછા. તો અહીંયા આવી ગયો છું યજ્ઞ તરફ અને યજ્ઞ પણ હવે પૂરો થવા માટે જઈ રહ્યો છે અને હમણાં યજ્ઞ પૂરો થઈ જશે પછી આપણે ઘરે જવાનું છે. તો ચાલો યજ્ઞ પૂરો થાય પછી આપણે ઘર તરફ જઈએ.
તો ફાઇનલી ગાઈસ, હું ઘરે પહોંચી ગયો છે અને તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.